ભર શિયાળે રાજ્યમાં જળ પ્રલયની સ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે. ભાવનગરમાં ભર શિયાળે જળ પ્રલયથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ભાવનગરમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે. મહુવા તાલુકામાં ધોધમાર અગિયાર ઇંચ વરસાદથી અનેક રસ્તા ઠપ થઈ ગયા છે. મહુવા સાવરકુંડલા નેશનલ હાઈવે ઉપર ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. મહુવામાં અનેક વાહન ચાલકો અટવાઈ ગયા છે. હાઈવે ઉપર લાંબી લાંબી લાઈન વાહનોની જોવા મળી રહી છે, કેમ કે બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિક જળાશયોમાં પણ પાણીની આવક વધી છે. મહુવા તાલુકામાં ધોધમાર અગિયાર ઇંચ વરસાદના કારણે કેટલાય રસ્તા એવા છે કે જે પાણીથી તરબોળ થઈ ગયા છે. પરિણામે અહીંયાથી વાહન પસાર થાય તેવી સ્થિતિ નથી. મહુવા સાવરકુંડલા નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે, કેમ કે પાણી ભરાઈ જવાના કારણે વાહનોની લાંબી લાઈન જોવા મળી. ભર શિયાળે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધારે વરસાદ મહુવામાં પડ્યો. ગત રાત્રે આઠ વાગ્યાથી આજે સવારે આઠ વાગ્યા સુધીમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો, તો સવારે છ થી આઠ વાગ્યા એટલે કે બે જ કલાકમાં છ ઇંચ વરસાદ મહુવામાં ખાબક્યો છે. હજી પણ હવામાન વિભાગની આગાહી છે કે વરસાદ વરસશે, જેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ભર શિયાળે આ પ્રકારના વરસાદના કારણે રસ્તા જળમગ્ન બનતા સ્થાનિકોની સાથે સાથે વાહન ચાલકો ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યા છે, તો ખેતરો જળબંબાકાર થઈ જતા ખેડૂતોની મુશ્કેલી પણ વધી ગઈ છે. મહુવા સાવરકુંડલા નેશનલ હાઈવેના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દૂર દૂર સુધી પાણી પાણી થઈ ગયું છે, જાણે ભર ચોમાસે વરસાદ વરસે એવો વરસાદ અત્યારે ભર શિયાળે છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, મહુવામાં શું સ્થિતિ? કેમ કે બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદ, સવારે બે કલાકમાં છ ઇંચ વરસાદ, રસ્તા જળમગ્ન છે, શું સ્થિતિ?
જો અત્યારે હાલ મહુવા તાલુકોની વાત કરવામાં આવે તો સૌથી વધુ પ્રભાવિત થયો છે, કારણ કે જ્યાં મહુવા તાલુકો છે તે ખેતીવાડી વિભાગ ખેતીવાડી સાથે જોડાયેલો આ તાલુકો છે. પરંતુ હાલ જો જે પ્રમાણે અગિયાર ઇંચ જેટલો વરસાદ થયો છે તેના કારણે મહુવાથી સાવરકુંડલાનો જે નેશનલ હાઈવે છે તે હાલ બંધ થઈ ચૂક્યો છે. નેશનલ ઓથોરિટી વિભાગ દ્વારા સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. કુલ ચાર જગ્યા ઉપર ડાયવર્ઝન ધોવાણા છે, જેના કારણે આ નેશનલ હાઈવે બંધ થયો છે. જેમાં આસરાણા, વીજપડી, જાદરા, ભાદરા આ જે ગામો છે કે જ્યાં ડાયવર્ઝન ધોવાના કારણે આ નેશનલ હાઈવેને બંધ કરવાની ફરજ પડી છે. રાત્રિથી ભાવનગરમાં રાત્રિથી સવાર સુધીમાં ભાવનગર શહેર અને જિલ્લાની અંદર ખૂબ જ વરસાદ થયો છે. જો કમોસમી વરસાદમાં મહુવા તાલુકો સૌથી વધારે એટલા માટે પ્રભાવિત થયો છે, કારણ કે બાર કલાકની અંદર અગિયાર જેટલો ઇંચ વરસાદ છે તે આ મહુવા તાલુકા પંથકની અંદર નોંધાયો છે. ખાસ કરીને મગફળી અને કપાસનું જે વાવેતર કરે છે તેનો પાક છે તે સંપૂર્ણપણે નષ્ટ થયો છે, તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આ સાથે જ અનેક ગામો એવા છે કે જે પ્રભાવિત થયા છે અને ગામોની અંદર પણ પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં જોવા પડી રહ્યા છે. પરંતુ હાલની જો વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે મહુવાથી સાવરકુંડલા છે તે બંધ કરાયો છે અને આ સાથે શહેર અને ગ્રામ્ય પંથકમાં હજી પણ વરસાદ છે તે અવિરત રીતના વરસી રહ્યો છે, એટલે કે આવનારા કલાકોની અંદર ખેડૂતોની મુશ્કેલી હજી પણ વધી શકે છે અને આ જે શિયાળુ વાવેતર છે તે ખેડૂત કરી શકે તેવી પરિસ્થિતિ પણ હાલ જોવા મળી રહી નથી. તે પ્રકારના દ્રશ્યો ભાવનગર શહેર અને જિલ્લામાંથી જોવા મળી રહ્યા છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.